આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ ચોવીસ નવ બે હજાર ચોવીસને આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ જેની વાત કરીએ તો મિત્રો, આજે સોનાના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. તો ચાલો મેળવીએ માહિતી. જેની અંદર સૌપ્રથમ બાવીસ કેરેટ સોનાના બજાર ભાવની વાત કરીએ તો જેની અંદર આજે એક ગ્રામ સોનું છ હજાર નવસો ને એક્યાસીમાં વેચાઈ રહ્યું છે, જ્યારે દસ ગ્રામ સોનું ઓગણસિત્તેર હજાર આઠસો ને દસમાં, જ્યારે સો ગ્રામ સોનાના ભાવ છે છ લાખ અઠ્ઠાણું હજાર સો રૂપિયા. જે મિત્રો, બાવીસ કેરેટ સોનામાં કાલની તુલનામાં આજે સોનાના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. આગળ વાત કરીએ તો હવે આપણે જોઈશું ચાંદીના ભાવની વધઘટ, કે ચાંદીના ભાવમાં આજે વધારો થયો કે ઘટાડો. તો મિત્રો, તમે ગ્રાફમાં પણ જોઈ શકો છો કે આજે ચાંદીના ભાવમાં ઘટાડો થયો છે. તો આજે એક કિલો ચાંદીનો ભાવ શું રહ્યો તે આપણે જોઈશું. જેની અંદર આજે દસ ગ્રામ ચાંદી નવસો ને ઓગણત્રીસમાં, જ્યારે સો ગ્રામ ચાંદીના ભાવ છે નવ હજાર બસો ને નેવું રૂપિયા, જ્યારે એક કિલો ચાંદી બાણું હજાર નવસોમાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, ચાંદીના ભાવમાં જે કાલે બજાર ભાવ જોવા મળી રહ્યા હતા એ જ બજાર ભાવ આજે રહ્યા છે, કોઈ પણ વધારો ઘટાડો નથી નોંધાયો. આગળ વાત કરીએ તો મિત્રો, સૌપ્રથમ સોના ચાંદીના બજાર ભાવની માહિતી મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો ચોવીસ કેરેટ સોનું જેની અંદર આજે એક ગ્રામ સોનાના ભાવ છે સાત હજાર છસો ને સોળ રૂપિયા, જ્યારે દસ ગ્રામ સોનું છોતેર હજાર એકસો ને સાહીઠમાં, જ્યારે સો ગ્રામ સોનું સાત લાખ એકસઠ હજાર છસોમાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, ચોવીસ કેરેટ સોનામાં પણ કાલની તુલનામાં આજે સોનાના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો મિત્રો, છેલ્લા બે દિવસથી સોનું અત્યારે મહત્તમ સપાટીએ ટ્રેડ કરી રહ્યું છે. વાત કરીએ તો આજે અઢાર કેરેટ સોનું શું ભાવે વેચાઈ રહ્યું છે જેની માહિતી પણ મેળવીએ. જેની અંદર આજે એક ગ્રામ સોનાના ભાવ છે પાંચ હજાર સાતસો ને બાર રૂપિયા, જ્યારે દસ ગ્રામ સોનું સત્તાવન હજાર એકસો ને વીસમાં, જ્યારે સો ગ્રામ સોનું પાંચ લાખ એકોતેર હજાર બસોમાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, અઢાર કેરેટ સોનામાં પણ કાલની તુલનામાં આજે સોનાના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો મિત્રો, તમે તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. Next video new update.